टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો navsariમાં તંત્રના એક્શન પહેલા જોવા મળ્યો છે આક્રોશ. navsariમાં મનપાએ ગેરકાયદે બાંધકામ દૂર કરવા નોટિસ ફટકારી. તંત્રની નોટિસ મળતા જ આદિવાસી સમાજમાં રોષ ફાટ્યો અને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે રેલી યોજી. મનપાના ટાઉન પ્લાનિંગ વિભાગે શહેરના દશેરા ટેકરી, અલીફનગર, હોળી મહોલ્લાના 500 ઘરો તોડવાની નોટિસ ફટકારી છે. તંત્રની નોટિસ મળતા જ રહીશોના પગ નીચેથી જમીન સરકી ગઈ અને ઘરના બદલામાં ઘરની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. સાથે જ ચીમકી ઉચ્ચારી કે જો વૈકલ્પિક વ્યવસ્થા વગર જ દબાણ દૂર કરવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે.
અમારા ઘરના બદલે ઘર આપે તો અમે જવા તૈયાર છે. બસ.
પેલા ઘર છે પછી ખાલી.
અમે લગભગ તો 200 વર્ષ, 100 વર્ષ જૂના અમારા બાપ દાદા એટલે તો બહુ ઘણા ત્યાં તો કઈ વસ્તુ જ નહીં હતું અને આજે બધી સોસાયટી થઈ ગઈ છે. કાંટો ને કચરો હતો બધું, અને એવુંમાં મારા બાપ દાદા રેલા, એવું અમારા બાપ દાદા રેલા. હે, અમને ઘરના બદલે ઘર જોઈએ ને નીચાણ વાળા ઘર જોઈએ, જમીનના ઘર જોઈએ. અમે કેમ કે એપાર્ટમેન્ટમાં નહીં જોઈએ.
એપાર્ટમેન્ટમાં નથી.
જમીન બચાવવા જંગે ચડ્યો જગતનો તાત. ભરૂચમાં ભાડભૂત બેરેજ યોજનામાં જમીન સંપાદનનો વિરોધ યથાવત છે. સરકારના નિર્ણયથી નારાજ ખેડૂતો હવે વિરોધના માર્ગે છે અને ખેડૂતોએ મોટી સંખ્યામાં એકઠા થઈ કલેક્ટર કચેરીએ પોતાનો વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ પોતાનો વિરોધ દર્શાવવા જમીન સંપાદન અંતર્ગત મળેલા અવોર્ડની હોળી કરી. અવોર્ડ સળગાવીને ખેડૂતોએ પોતાના વિરોધની આગ બુલંદ કરી. ખેડૂતોનો આરોપ છે કે સરકાર જમીનનો ઓછો ભાવ આપીને ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે. તો જમીનનો યોગ્ય ભાવ આપવા ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.